રીના વહુ, પાણી લાવજો. ધારા, તું કેમ પાણી લઈને આવી? રીના વહુ ક્યાં છે?
રીના વહુ ગુડાણી છે એના પિયર. હવાર હવારમાં લબાચો લઈને ભાગી છે અહીંથી.
અરે પણ આ વહુ એના પિયરમાં કેટલી વાર જાય છે? આ મહિનામાં બીજી વખત ગયા.
ઈ જ તો બળતરા કરું છું બેઠી બેઠી હું. કોને કેવા જાઉં?
શું થયું? હું કામ રાડો નાખો છો?
કયો હવે આને?
આકાશ, તારી વહુ મહિનામાં કેટલી વખત એના પિયર જાય છે? આવું બધું ન હાલે, એને કહી દેવાનું તારે.
પપ્પા, હા એના પિયરમાં એના પપ્પા એકલા છે એટલે રીના ત્યાં એની સંભાળ લેવા જાય છે.
લે બોલો, જો આકાશ, આ તારી બાયડી હાલતા ને ચાલતા એના બાપના ઘર ભેગી થઈ જાય છે એના બાપાનું ધ્યાન રાખવા. અઠવાડિયામાં બે વખત તો ન્યા હોય છે. એને કેજે એના બાપાની વ્યવસ્થા ગમે ન્યા કરી નાખે. આ હંધુય મને નથી પોહાતું. આ લબાસા લઈને ઉપડા.
હા આકાશ, તારા મમ્મીની વાત સાચી છે. જો રીના વહુને એના પિયરમાં જ આટા માર્યા કરવા હોય ને તો એને કહેજે ન્યા ન્યા જ રે.
અરે પણ
હું અરે પણ આ ગામમાં નીકળા જેવું નથી રહેવા દીધું. જ્યાં જાય ત્યાં તરત જ પૂછે, હા તમાર બહુ પિયર ગઈ લાગે છે કા?
હું માનું છું કે હા મહિનામાં આટલી વાર જાય સારું ન કહેવાય, પણ ન્યા મારા સસરાની તબિયત ખરાબ છે એટલે એ જાય છે, બીજું શું હોય?
એ તું સમજે છે, અમે સમજીએ છે, ગામ થોડું સમજે. ગામને તો એમ જ હોય ને કે વહુને અહીં મજા નહીં આવતી હોય એટલે ન્યા પડી રહેતી હશે.
અને તને કોઈ મોઢે કહેવા ન આવે. આ બાયું બેઠી હોય ને બાયું હંધી વાત કરતી હોય, આપણા ઘરનું ઉઘાડું પડે છે.
બજારે એકલું નથી થતું.
હશે હવે એ વહી ગઈ છે તો હું એને તેડવા તો નહીં જાઉં ને, આવી જશે એની રીતે અહીંયા પાછી.
પણ વહુને તારે કહેવાય, અમારાથી વધારે ન કહેવાય. અમે કહીએ ને તો ફજેતા થાય.
સારું, હા તમે કહો છો ને તો એ પાછી આવશે એટલે હું એની હારે વાત કરી લઈશ અને એને સમજાવી દઈશ કે હવે બીજી વાર આવી ભૂલ ન કરતી.
હા, હવે બીજી વખત અમારે ન કહેવું પડે.
માને તો હારું, તારું કેટલું હાલે છે ઈ તો મને ખબર જ છે ને ભાઈ. જાવે આમ વાડી ભેગો થા.
એ મારી જેમ બીવે છે.
મને હું છે પણ એમાં?
તે ધીમો અવાજ બોલ ને, પણ બોકા નાખે તો.
આ ઘરના ડોહા બધાય કામ મારે કરવા પડે. ન બોલવું હોય ને તોય બોલાઈ જાય છે. આ બળતરા બોલાવે છે.
તે વહુ નીરી તે વહુ નીરી મારી પર હે નહીં ઉતારે છે. લે.
બેટા રીના, તું પાછી આવી?
હા પપ્પા, પેલા એ કયો કે તમને કેમ છે હવે?
મને તો સારું જ છે.
તો હારું પપ્પા, તોય તમને ખબર છે મારો જીવ છે ને તમારી પાસે જ રહે છે કે મારા પપ્પા એકલા બિચારા શું કરતા હશે, જમવાનું શું થતું હશે એનું ખબર તમને?
અરે દીકરા, મને કાંઈ વાંધો નથી. આ જો બાજુવાળા ગૌરીબેન છે ને, એ બે ટાઈમનું ટિફિન દઈ જાય છે, અને ઓલી તારી બેનપણી નહીં ઓલી મધુ, એ દર 3-4 દિવસે આવે અને કચરા પોતા કરી જાય.
હા હા,
મને શું વાંધો હોય?
તમને કઈ વાંધો ન હોય પપ્પા, પણ તોય મને છે ને બહુ કેવરાવે, મને બહુ તમારી ઉપાધિ થાય. તમને પગમાં દુખાવો રહેશે, ગમે ત્યારે ચક્કર આવી જાય છે, આ બધા પ્રોબ્લેમ તમને ચાલુ રહે છે. એટલે પપ્પા મને તમારી ચિંતા થાય એટલે હું વારંવાર અહીંયા આવી જાઉં.
તું બેટા ખોટી ચિંતા કરશો. અને એક વાત સાચી કહું, તું જ્યારથી સાસરે ગઈ ને ત્યારથી મારે કાંઈ ચિંતા નથી, અને આમ જો કાંઈ થયું નથી.
પપ્પા તમે ભલે ગમે તે કયો, પણ તમને તકલીફ તો પડતી જ હશે.
બેટા એ બધી ચિંતા છોડ તું. અને હું કહું છું, તારે છે ને વારે વારે અહીંયા નહીં આવવાનું હોય. હવે તું એકવાર સાસરે ગઈ હોય ને તો પછી તારે એની મરજી મુજબ બધું હાલવાનું હોય.
પપ્પા તમે છે ને ખોટી ચિંતા કરો છો. હું અહીંયા આવું ને તોય મારા સાસુ સસરા મને કંઈ નથી કહેતા.
એ તો બેટા તારા નવા નવા લગ્ન થયા હોય ને એટલે કાંઈ બોલતા ન હોય.
તોય પપ્પા તમે ભલે ગમે તે કયો, પણ હું તો અહીંયા આવવાની છું ને અઠવાડિયું રોકાઈને પછી જાશ.
સારું તો આવી છે તો રોકા, બીજું હું. આ છોકરી હારી નહીં સમજે.
ન સમજે ને, હું તમારું ધ્યાન નહીં રાખું તો કોણ રાખશે પછી ધ્યાન?
તું દીકરા ખોટી ચિંતા કરશો. કાંઈ નહીં, સારું હાલ આવી છે તો રોકાજે.
સારું પપ્પા, હવે તમે બેસો, હું તમારા માટે ખીચડી ફટાફટ બનાવી નાખું.
હે ભગવાન, આ છોકરી હારી નહીં સમજે હો.
આ દવાખાને બતાવી આવીએ, કારણ કે આ ઘૂંટણ બહુ દુખે છે, હવે હલાતું નથી મારાથી.
આજે ડોક્ટરને બતાવી દઈશું.
હા મમ્મી, પપ્પા, રીના
પિયર જવાની વાત કરે છે. આજ કેવા આવ્યો ને તું?
હા, તમને કેમ ખબર પડી ગઈ?
મને ખબર ને, તારા ચહેરાના હાવભાવ કહી દેશે કે તું હું કેવા આવ્યો છો એમ. તારે તો બીજું કઈ કામકાજ તો હોય નહીં. રીનાનું નામ પડે એટલે એના પિયર જવા સિવાય બીજું કાંઈ કામ નથી હોતું. હજી 20 દિવસ પહેલા એના બાપાના ઘરે ગઈને હજી આવી છે, હવે પાછું એના પિયરમાં હું ડાયટું છે?
ખબર નહીં, પણ હવે એ કહે છે કે મારે પિયર જવું છે.
બોલાય એને બહાર, બોલાય ને, હું વાત કરું છું.
રીના, રીના અહીંયા આવતો આવે છે.
રીના, બહાર આવજે. તે ધાર્યું છે હું હે? મને એક વાતનો જવાબ દે કે તે ધારી છે હું અમારા ઘર ઉપર? આ 20 20 દી તારા બાપાના ઘરે હું ડાયટું હોય તે આ હાલતી થઈ જાશો?
મમ્મી, તમને તો ખબર છે ને, મારા પિયરમાં મારા પપ્પા એકલા છે અને હાલતા ને ચાલતા બીમાર પડી જાય છે, તો એમની ખબર લેવા તો જવું પડે ને.
તો એક કામ કર, તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આય, એટલે કઈ માથાકૂટ જ નહીં.
મમ્મી, બોલવામાં થોડું ભાન રાખો. હું મારા પપ્પાને શું કામ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઉં?
હા ધારા, તારાથી આવું ન બોલાય. એ ભૂલ કરતી હોય તો એનો મતલબ એવો થોડો કે તારે બોલવામાં ચૂકીને ગમે એમ બોલવા માંડવાનું. એના બાપ ઉપરથી કાંઈ નહીં બોલવું, એ આપણને સારું ન લાગે.
હા તો હું કરું? આ બળતરા મને બોલાવે છે, મારે તો બોલવું જ નથી. અને હારીના, જો તારે એક પગ આયા અને એક પગ તારા પિયરમાં રાખવો હોય ને તો તાર લગ્ન જ ન કરાય.
હા મમ્મી હા, એ જ મારી ભૂલ છે કે મેં લગ્ન કર્યા. મને પહેલા ખબર હોત ને કે તમે મને મારા પિયરમાં આટો ખાવા નહીં જવા દ્યો તો લગ્નની હાજ ન પાડત.
અરે આ તું શું બોલે છે? અને તમે લોકો આ શું માથાકૂટ માંડી છે? અરે મેલો ને. હા, તારે તારા પિયર જવું છે ને, સારું જા, આજની રાત રોકાઈ આવ ને કાલ પાછી આવી જાજે, જા.
સારું, જો એ કહે છે ને એટલે જાઉં છું.
એટલે એ આ કાંઈક તો તેજ બગાડી તારી બાયડીને, જ્યારે હોય ત્યારે કે હા જા જા જા.
અરે મમ્મી, પણ એક દીની જ વાત છે ને, કાલ તો પાછી આવી જાહે, ભલે ને જઈ આવતી.
8 મહિનામાં 6 મહિના બાપાના ઘરે રહીશ ભાઈ.
એ સારું, હવે એને જવાનું કીધું છે તો જવા દે ને, ખોટી ઉકેલમાં માથાકૂટ વધારે છે.
હા, આ હું જો એને ન જવા દે તોય જા, એ કરતા પ્રેમથી મોકલીએ તો પ્રેમથી પાછા તો આવે.
સારું ભલે જાય, જવા દે.
બેહવા દે જરાક મને. હે ભગવાન, એ મારા વાલા.
કે માંડ ઘર આવ્યું લાગે.
તે એમ જ થાય ને, આ ઘૂંટણ દુખે છે ડોહા, હવે નથી થતું કામ મારાથી. અને આની બાયડી કેટલા દીનું કહીને ગઈ હતી, એક દીમાં પાછી વહી આવીશ, આજ 5 દી થયા. શું કરવાનું હવે મારે એનું?
અરે મને શું ખબર કે એ કેમ ખોટી થઈ ગઈ. કીધું તો હતું એને કે એક દીમાં પાછી વહી આવશે, પણ આવી નહીં.
એને હવે આ ઘરમાં કોઈનો ડર જ નથી રહ્યો, એનું મનનું ધાર્યું જ કરે છે.
અરે એવું નથી, અમે એને કીધું જ તું કે હવે તારે જવાનું જ નથી, છતાં પણ મારી વાત ન માની.
બસ સાંભળી લીધું, હાલતું જ નથી આપણા ગગાનું ન્યા કાંઈ. એટલે આ અમારો સમય હતો, અમારે જાવું હોય તો હાથ વાર વિચાર કરવો પડતો હતો. ઘરવાળાને આજીજી કરવાની, હાહરાને આજીજી કરવાની, હાહુના પગ દાબવાના, ત્યારે બે દી જવા દેતા હતા પિયર. અને તમારી બાયડીઓને લીલા લેર છે.
અરે હું તો હોઉં ત્યાંય ઠેલો લઈને વહી જાય છે, મને તો ખબર નથી હોતી એ ક્યારે વહી ગઈ.
તમે બે થઈને બગાડી છે.
મારું નામ તો લેતા જ નહીં હો તમે.
તો પહેલેથી એને કાબુમાં રખાય ને.
તે તમે ક્યાં ગયા તા?
મારે થોડી વહુવારું કાંઈ કહેવાય છે.
ના રે ના, આંખે ક્યાંય થાવું નથી, હારા હારા બનીને રહેવું છે.
આ તમારે બે શબ્દ બોલવા પડે. મને કયો છો છોકરું બોલ બોલ કરે એમ.
હું કઈ ને તો પછી આવશે ને એ હસોડી, એની કરતા મને છે ને એમને મૂંગો રહેવા દે.
હા તે નો આવે ને તો કાંઈ નહીં, એકની લાખે મારે હવે ઈ આ ઘરમાં જોતી જ નથી.
હા તમે શું બોલો છો?
હા તે બોલે જ ને, મહિના 15 દી 30 દી બાપાના ઘરે હોય, 31મી તારીખે અહીંયા આવે, શું કરવાની મારે એને?
ઓ આપણે આ પ્રેમથી એને સમજાવશું ને, હંધાઈ બેહીને વાત કરશું.
હવે બહુ થયું ભાઈ, આ 8 મહિનાથી સહન કરી છે, પછી કાંઈ હાવ આમ ન હોય. હાલી હું નીકળો છો.
જે નાની કીકલી છે તેને રોજ સમજાવટ કરવાની.
મારા સસરાને બોલાવો, એની હારે વાત કરી લ્યો.
તારા હાહરાને હું બોલાવાના એને? હે, એનામાં જો એટલી બુદ્ધિ હોત ને તો એને છોડીને ન્યા ન રાખી હોત. કીધું હોય બટા તું હાહર વેલવાળી છો, નો રેવાય આયા.
મારી હંધી વાત હાચી, પણ તમે જ વિચાર કરો ને કે આનો રસ્તો તો કંઈક કરવો પડશે કે નહીં?
હવે હો વાતની એક વાત, બસ નક્કી થઈ ગયું છે.
હું
મારે ઈ આ ઘરમાં નો જોઈ. અને હા, આજનો દી એને આપું છું, આજ સાંજ સુધીમાં આવી જાય તો ઠીક છે, નતર ભલે એના બાપના ઘરે રહેતી. હું જાઉં છું પછી એના બાપાના ઘરે, તું જો.
અરે પણ આવું થોડી કરાતું હશે.
ઈ કરે ઈ લીલા, અમે કરી કઈક બીજું કા?
એમ નથી કહેવા માંગતો, વાંક એનો જ છે, પણ તમે એને મનાવીને ખીજાઈને લઈને વહી આવો તો બરાબર છે.
તો હું કેવા માંગશો?
આ સંબંધ તોડીને આવો એ થોડું સારું લાગે.
પણ તને કેટલી વખત કીધું છે કે તું એને સમજાય, તું એને સમજાય, તે કોઈ દી આંખે થઈને કીધું એને?
અરે મેં મારી રીતે બધું કીધું જ છે,
તો થોડું આમ હોય.
મારે આ બાબતે હવે કાંઈ વાત નથી કરવાની. આજનો દી એનો, કાલનો દી મારો. હું પછી કાલે એના બાપા પાસે જઈને કહીશ કે ભાઈ તમારે છોડીને તમારા પાસે રાખો અને કરો છૂટું, એટલે અમે નવરા ને તમે નવરા.
હા, હવે હું તને નહીં રોકું. તારે જે નિર્ણય લેવો હોય ને એ તારી રીતે લઈ લે.
ઓલા કાનજીભાઈની સોડી કેવી ડાય હતી, કેવી ડાય, ક્યાંય આમ ઘરની બહાર પગ નહીં, પણ ના આ રૂડાને ગમ્યું નહીં, મોહી ગયો આમાં. લે ખાઈ લે લાડવો.
નહીં તો કે જાડી છે ને આવી છે ને તેવી છે.
તમે રહેવા દો.
કેમ તમે રહેવા જો એટલે તો તું અહીંયા અમારી સામે એટલા બધા બરાડા પાડીને વાત કરશો તો ન્યા કેમ નિયમ મીંદડી થઈ જશે? એને ઊંચા અવાજે કે ને
ન્યાય કહું જ છું, પણ એ સમજે નહીં તો શું કરવાનું? મારા પપ્પા બીમાર છે, મારા પપ્પાને આમ છે, અહીંયા ત્યાં આમ છે, કામ નથી કરવા વાળું કોઈ, હું જાઉં છું. તો બીજો મારી પાસે શબ્દ હોય તો એને કઈ કહું ને.
મુઈક ને ભાઈ પિંજણ, મેં કીધું ને છૂટું એટલે છૂટું જ કરી નાખી.
સારું, એ તમને જે ઠીક લાગે ને એમ કરજો બસ.
આ ગાગર લેતો જા, લે. નો ઉપડે, તારી માની ઉંમર થઈ ગઈ છે, લે.
લે, આ તારી વહુના બદલાનું કંઈક તું હવે મેં ઘણું કર્યું.
આ છોકરાઓની સામે હું ચાલુ થઈ જતા હશો તમે? જરાક તો શરમ કરો. કેદી કામ કરાવ્યું તમારી પાસે?
કામ કરું જ છું ને.
કેદી કર્યું?
આ ગાગર કોણે અંબાવી?
મેં કીધું તું.
તું નો કે મારે નહીં કરવાનું, ઘરનું કામ જ મારે કરવું પડે.
આ તો કપડા પડ્યા છે, કોઈ નહીં જોવે, જાવ અંદર વાળા જોયો જાવ.
આ તો ખડકી બંધ કરીએ, કોઈ ભાળે ધોઈ નાખી જા.
ઈ મારે કરવા જવાની ને.
એ હું બંધ કરી આવું અને હું કપડાં ધોઈ નાખું, જા.
હમણાં ખડકીએથી વયા જાય ભાભલા પાસે, પાછા હોશિયારી મારે શું ધોઈ નાખું.
જો બેટા, તું ક્યાં સુધી હવે અહીંયા રહી? તારું સાચું ઘર તો હવે એ તારું હાહરું કહેવાય. અને તું હવે જા, નહીતર તને હાહુ હારા તારા વટશે તને.
પપ્પા, તમે ખોટી ચિંતા ન કરો, મેં કેટલી વાર કીધું મને કોઈ નહીં વઢે.
હા હા, તને કોઈ નહીં વટે, કારણ કે મારા ઘરે તો હું તને પાટલે બેહાડીને પૂજા કરવા લઈ ગઈ છું ને. નહીં,
અરે આવો આવો ધારાબેન, બેહો ને.
હું અહીંયા બેસવા નથી આવી, તમને ઈ કહેવા આવી છું કે આ તમારી લાડકી દીકરીને હવે તમે તમારા ઘરે જ રાખજો, મારે નથી જોતી, સમજી ગયા?
અરે આ હું બોલો છો ધારાબેન તમે? જોયું ને બેટા, તારા હાહુ તને શું કહે છે જોયું ને? હું તને એટલે જ વટતો હતો, તું વારે વારે અહીંયા પિયરમાં શું કામ દોડી આવે છે? જોયું ને આનું શું પરિણામ આવ્યું? તું તારી જ મનમાની આયકા કરતી હતી, મારી વાત કોઈ માનતી નહોતી. અને અત્યારે ને અત્યારે તારો થેલો ભર અને હાલતી થા તું અહીંથી. અને હવે પછી મારા ઘરમાં હું મરું ને ત્યાં સુધી તું આ ઘરમાં પગ ન મૂકતી. અને બેટા, તારું સાચું ઘર તો છે ને એ તારું હાહરું કહેવાય. અને વારે વારે અહીંયા પિયર દોડી આવીને મારી ચિંતા કરવાની તારે જરૂર નથી. અને મારા કરતાં તું તારા હાહુ હારાની સેવા કરીશ ને તો એ લેખે લાગશે.
પપ્પા, તમે શું બોલો છો?
તમને ખબર છે, હું અહીંયા તમારું ધ્યાન રાખવા માટે આવતી હતી. મને તમારી ચિંતા રહેતી હતી, પણ તમે આવી મરવાની વાત ના કરો. ભગવાન તમને 100 વર્ષ ના કરે. તમારા સિવાય મારું કોઈ છે જ નહીં. પણ તમે કહો છો ને તો હવે હું અહીંયા નહીં આવું. જ્યાં સુધી તમે મને નહીં કહો ને આવવાનું ત્યાં સુધી. પણ મરવાની વાત ના કરો.
નહીં કરું બેટા, નહીં કરું.
મમ્મી, મને પણ માફ કરી દેજો. મને અહીંયા આવવાની કોઈ લાલચ નહોતી, પણ મને ચિંતા થતી હતી. મારા પપ્પાની તબિયત ઠીક નથી રહેતી. અહીંયા એનું ધ્યાન કોણ રાખશે, રસોઈ બનાવીને કોણ ખવડાવશે, એ બધું કામ જાતે કરે છે. એટલે હું અહીંયા આવતી હતી, પણ હવે પછી નહીં આવું. મને માફ કરી દેજો.
જો બેટા, મને ખબર છે કે દીકરીને બાપ એટલો વાલો હોય છે ને બાપને એક દીકરી એની એટલી વાલી હોય છે, પણ લગ્ન થઈ ગયા પછી દીકરીની ફરજમાં એ આવે છે કે પહેલાં પોતાના સસરાના ઘરનું ધ્યાન રાખે. અને આ સમાજમાં તું એક એવી નથી, ઘણી દીકરીઓ એવી છે કે જેના માવતર બીમાર છે એમ છતાંય એ પેલા સસરાના ઘરનું ધ્યાન રાખે છે અને પછી માવતરના ઘરનું ધ્યાન રાખે. મહિનામાં 15 દિવસ તું અહીંયા રહેશે. મેં તને પહેલા શરૂઆતમાં તો ક્યારેય ના પાડી જ નહોતી, પણ આ તો અતિ થયું ને એટલે મારે કહેવું પડે. બાકી તારા પપ્પાની ખબર અંતર પૂછવા માટે તું આવી શકે છે, મહિને એકવાર, 2 મહિને એકવાર. અને બેટા, તું દીકરીની જાત છે. દીકરી જ્યારે પોતાના બાપના ઘરેથી વિદાય લે છે ને એ પછી પિયરની માયા એને મૂકવી જ પડે છે.
બેટા, હું સમજી શકું છું, હું અહીંયા એકલો છું એટલે તને થોડી ચિંતા થાય એ સ્વાભાવિક છે. પણ તું ચિંતા નહીં કરતી, અહીંયા છે ને બધા સંભાળ રાખવાવાળા.
અને હા, જે દિવસે તારા પપ્પાની સંભાળ રાખવા વાળું જો અહીંયા કોઈ નહીં હોય ને તો તારા પપ્પાને આપણે આપણા ઘરે લઈ જઈશું, ત્યાં એની સંભાળ રાખશું, એની જરાય ચિંતા નહીં કરતી.
મમ્મી, મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ ગઈ છે. હું તમને બધાને હેરાન કરીને વારંવાર અહીંયા આવતી રહેતી હતી, પણ હવે નહીં આવું. હવે તમે કહેશો ને ત્યારે જ આવીશ અને ખબર કાઢીને પપ્પાની તરત પાછી આવતી રહીશ. અને હા, હું અત્યારે તમારી સાથે જ આવું છું. તમે થોડી વાર બેસો, હું ફટાફટ મારો થેલો ભરીને આવી.
ભાઈ, મારી કોઈ વાતનું ખોટું નહીં લગાડતા, પણ તમે તમારી દીકરીની જરાય ચિંતા નહીં કરતા. હું તમારી દીકરીને મહિનામાં એકાદ દિવસ તમારી ખબર અંતર પૂછવા મોકલતી રહીશ. અને કદાચ ગુસ્સામાં મારાથી કંઈ બોલાઈ ગયું હોય તો હું તમારી એ માફી માંગુ.
અરે ના ધારાબેન, એવું નથી. તમે રાજી ખુશીથી તમે દીકરીને લઈ જાઓ.
અને તમારી તબિયતનું ધ્યાન રાખજો.